સુરત શહેરમાં શરમજનક ઘટના સામે આવી. સુરત શહેરમાં શરમજનક ઘટના સામે આવી છે. સુરતમાં એક કોચે વિદ્યાર્થિનીની છેડતી કરી હોવાની ઘટના સામે આવી છે. કોચ પર આરોપ લાગ્યો છે કે, કોચે પહેલા વિદ્યાર્થિનીને અડપલાં કર્યા બાદ છેડતીનો પ્રયાસ કર્યો હતો. સંબંધ રાખવા માટે વિદ્યાર્થિનીને દબાણ ધમકી આપવામાં આવી રહી હતી. આ સમગ્ર ઘટનામાં વીર નર્મદ યુનિવર્સિટીના કોચની પોલીસ ધરપકડ કરી લીધી છે. સુરતમાં વીર નર્મદ યુનિવર્સિટીના જુનિયર કોચ પર વિદ્યાર્થિનીની છેડતી કરવાનો આરોપ લાગ્યો છે. હાલમાં આ જુનિયર કોચની સુરતના વેસુ પોલીસે ધરપકડ કરી લીધી છે. માહિતી પ્રમાણે, વીર નર્મદ યુનિવર્સિટીના જુનિયર કોચ અમિત શર્મા પર આરોપ લાગ્યો છે કે, તેને વિદ્યાર્થિનીને અડપલાં કર્યા અને છેડતી કરી છે. કોચે વિદ્યાર્થિનીને સંબંધ રાખવા ગાળો આપી ધમકી આપી હોવાનો પણ આરોપ લાગ્યો છે. જો કે, કોચે છેડતી કરી હતી, તેના ગણતરીની કલાકોમાં પોલીસે આરોપીને ઝડપી બરાબરનો પાઠ ભણાવ્યો છે. સુરત શહેરમાં શરમજનક ઘટના સામે આવી. સુરત શહેરમાં શરમજનક ઘટના સામે આવી છે. સુરતમાં એક કોચે વિદ્યાર્થિનીની છેડતી કરી હોવાની ઘટના સામે આવી છે. કોચ પર આરોપ લાગ્યો છે કે, કોચે પહેલા વિદ્યાર્થિનીને અડપલાં કર્યા બાદ છેડતીનો પ્રયાસ કર્યો હતો. સંબંધ રાખવા માટે વિદ્યાર્થિનીને દબાણ ધમકી આપવામાં આવી રહી હતી. આ સમગ્ર ઘટનામાં વીર નર્મદ યુનિવર્સિટીના કોચની પોલીસ ધરપકડ કરી લીધી છે. સુરતમાં વીર નર્મદ યુનિવર્સિટીના જુનિયર કોચ પર વિદ્યાર્થિનીની છેડતી કરવાનો આરોપ લાગ્યો છે. હાલમાં આ જુનિયર કોચની સુરતના વેસુ પોલીસે ધરપકડ કરી લીધી છે. માહિતી પ્રમાણે, વીર નર્મદ યુનિવર્સિટીના જુનિયર કોચ અમિત શર્મા પર આરોપ લાગ્યો છે કે, તેને વિદ્યાર્થિનીને અડપલાં કર્યા અને છેડતી કરી છે. કોચે વિદ્યાર્થિનીને સંબંધ રાખવા ગાળો આપી ધમકી આપી હોવાનો પણ આરોપ લાગ્યો છે. જો કે, કોચે છેડતી કરી હતી, તેના ગણતરીની કલાકોમાં પોલીસે આરોપીને ઝડપી બરાબરનો પાઠ ભણાવ્યો છે. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.